હેલો ફ્રેન્ડ્સ, તો વહેલી સવારના બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા સરસ મજાના આજના વ્લોગ્સમાં. અને જો તમે પહેલી વખત વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આજનો વ્લોગ્સ જોવાનું ભૂલશો નહીં, કારણ કે આજનો વ્લોગ્સ કંઈક ખાસ છે અને એ છે શાક ઉત્સવનો વ્લોગ્સ. તો હું જઈ રહી છું મંદિરે સેવા કરવા માટે, કારણ કે શાકભાજી સુધારવાનું છે, વઘાર કરવાના છે અને રોટલાના તો બધાને સેવા આપી દીધી છે. તો વિડીયો આખો જોજો, તમને ખૂબ મજા આવશે કે શાક ઉત્સવનું મહત્ત્વ કેટલું છે અને લોકો ક્યાં ક્યાંથી શાક ઉત્સવ કરવા આવે છે, પ્રસાદ લેવા આવે છે, એનું તમને અંદાજો આવી જશે જ્યારે તમે આખો વિડીયો જોશો ને ત્યારે. હાલો, તો બધાને જય સ્વામિનારાયણ. હું આવી ગઈ છું મંદિરના ગ્રાઉન્ડમાં અને આગલે દિવસે જે અમે શાકભાજી બધું ધોયું હતું એ બધું જ આજે સુધારવાનું છે. તો વહેલી સવારના હું આવી ગઈ છું, તો હજી બહેનો એક પછી એક પછી એક આવે છે, કારણ કે કોઈ 5-10 મિનિટ વહેલા મોડું થાય, કોઈનું મંદિર કોઈને છેટું હોય, બધાને હજી ટાઈમ આપ્યો છે ને ટાઈમ થતો આવે છે. તો બધું ટોપને બધું અમે તૈયાર જ રાખ્યું છે અને ધીમે ધીમે બધા બહેનો આવવા માંડ્યા છે સેવામાં. અને જો બધા કેટલા આનંદમાં છે, કેટલી ખુશી છે કે ઉત્સાહ છે એના બધાના ચહેરા ઉપર ને બધા કેવી સરસ રીતે સેવા કરે છે. આ અમારા મહિલા મંદિરના મંડળના બહેનો, આના જેટલી સેવા કોઈ ના કરી શકે. એટલે બહુ ખુશી થાય અમને ક્યારેક ક્યારેક આવા ઉત્સવો હોય અમારા મંદિરે. દર વર્ષે શાકોત્સવ તો હોય જ. પછી અમે સાંખ્યોગી બાને બોલાવ્યા કે તમે અગ્નિદેવને પ્રગટાવી દ્યો એટલે અમે રસોઈની શરૂઆત કરી દઈએ. એટલે પછી ધીરી બા કે હાલો હાલો, હું છે ને એ કે અહીંયા બધું કમ્પ્લીટ ધીમે ધીમે મદદ કરાવું. અને અમે લોકોએ સાંખ્યોગી માતાને બોલાવી અને પછી અગ્નિદેવ પ્રગટાવ્યા અને અમારી રસોઈની શરૂઆત કરી. એટલે પછી મને કહે કે હાલો, બે બહેનોને તો અહીંયા કન્ટિન્યુ ચૂલે રહેવું જ પડશે રસોઈમાં એ કે. તો મને કે સોના તું અહીંયા રહે એ કે, અને બાકી બધા બીજા થોડું ઘણું કાંઈ કામકાજ છે એ બધું કરી લે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અમે લોકો જો રાહ જ જોતા હતા કે વ્યવસ્થિત અગ્નિદેવ પ્રગટી જાય એટલે આપણે હવે પછી પહેલાં તો રીંગણા તરવાના છે ઘીમાં અને બધું ધીમે ધીમે એક પછી એક આઈટમ બનાવવાની જ છે. આપણે ખીચડી બનાવશું, કઢી બનાવશું અને આપણે આ રીંગણા તરશું. તો જો રીંગણાની તૈયારી ફૂલ થઈ ગઈ, ટોપને ટોપ આવી ગયા રીંગણાને. બકડિયામાં ઘી નાખ્યું અને હજી તો બકડિયું ચડાવ્યું છે ચૂલે, તો વાર પણ લાગે એમ તો તેલ આવતા. ઘી આમાં તો તેલ ન હોય, ઘી હોય, કારણ કે શાકોત્સવ એટલે જ તો મીઠો લાગે આપણને, એટલે જ તો શાકોત્સવનો મહિમા છે. શાકોત્સવમાં એટલે જ તો બધાને જોડાવું ગમે છે કે તમારું આ સરસ મજાનું ઘીમાં બનાવેલું શાક અને એ તો અમને આંગળા ચાટતા રહી જાય. એટલે જેમ જેમ બધાને ખબર પડે ને કે શાકોત્સવ છે એટલે બધા ક્યાં ક્યાંથી જોડાય. અને અમને આ બે જણીઓને કીધું હતું કે તમે આ બધું જ ધીમે ધીમે રસોઈ ચાલુ કરી દ્યો. એટલે જો અમે ઝારો લઈ અને વળગી પડ્યા છીએ. જ્યારે રીંગણા સરસ સરસના થઈ જાય એમાં ફરતે મસાલો છાંટતો જવાનો અને એક પછી એક ઘાણવો ચોળવતો જવાનો ઘીમાં. તો આમ કરતાં કરતાં જો તમે જોઈ રહ્યા છો, ધીમે ધીમે આ બધું છાંટતું જવાનું અને કમ્પ્લીટ કરતું જવાનું. અમે આ દર વર્ષે આ કામ કરીએ જ છીએ. અને એક સાઈડ ગ્રેવીનું કામ ચાલુ છે, તમે જોવો છો ને તો ટમેટાની ગ્રેવી થાય છે કે હજી આ રીંગણા બધા બફાશે આ તેલમાં, ઘીમાં. જે ઘીની અંદર આપણે રીંગણા તરતા હતા એ તરાઈ જાય, પછી આ બટેટા, પછી મરચાં ને એનો સંભારો કરવાનો છે. હજી આ કામ ચાલુ જ છે એક સાઈડ ને એક સાઈડ અમે ચૂલો સળગાવી દીધો છે કે તમે તમારું એ કામ ચાલુ રાખો, નકર પૂરું નહીં થાય ને. આ વઘાર માટેની સામગ્રી ચાલુ થઈ ગઈ છે. જુઓ, આ બધું તૈયાર કર્યું છે. અને આપણે આ કઢી બનાવવા માટેનું પણ તૈયાર કરી દીધો ટોપ. એક સાઈડ જુઓ તમે કે હજી રીંગણા ઘીમાં તરાય છે તો એક સાઈડ કઢીનો વઘાર કરી નાખ્યો. અને અમને બહુ ખુશી થાય કે દર વર્ષે શાકોત્સવમાં અમે આ બધાયમાં હોઈએ જ છીએ અને અમને આ લાભ મળે છે શાકોત્સવમાં સેવા કરવાનો, એટલે એની બેહદ ખુશી થાય છે અમને. અને શાકોત્સવનો એટલો પરંપરા સ્વામિનારાયણ ભગવાનની વર્ષોથી આ ચાલી આવે છે કે એનું મહત્ત્વ સર્વત્ર વ્યાપેલું છે કે શાકોત્સવનું નામ પડે એટલે લોકોના મોઢામાં પાણી આવી જાય કે આ હા, શાકોત્સવનું શાક જેને એક વખત ખાધું હોય ને એ બીજી વખત શાકોત્સવમાં આવે, આવે ને આવે, એ 100%ની વાત છે. કારણ કે ભગવાનનો મહિમા પણ એટલો છે. પ્લસ આપણે શાકોત્સવમાં જે આખા રીંગણાને બટેટાને બધું કરીને શાક બનાવે, સરસ મજાની મિક્સ બધું નાખીને શાકભાજી નાખીને ખીચડી બનાવે, એ બધુંનો સ્વાદ છે ને બહુ અદ્ભુત છે. તમે જુઓ, આમાં સ્વાદ આવે જ ને પછી શું કહો તમારે શું કહેવું છે? જો આ ખીચડીના વઘારને કઢીના વઘારને કંઈ જેવો તેવો સ્વાદ હોય. અને જોજો તમે મંદિરની પ્રસાદી બનાવો ને એમ તમે ઘરે બનાવશો ને તો એ તમને એવો સ્વાદ તો નહીં જ આવે જે તમને મંદિરની પ્રસાદી ખાવામાં જે પ્રસાદીનો સ્વાદ આવે છે, જે શાકનો ને ખીચડીનો છે, એના રાયતાનો છે, એવો તમે ઘરે બનાવજો નહીં આવે. કારણ કે આ તો પ્રસાદીનું છે ભાઈ, અહીંયા સાક્ષાત પ્રભુનો વાસ થઈ ગયો હોય છે. આ એક પહેલેથી પરંપરા જ છે શાકોત્સવની કે ભગવાને બહુ શાકોત્સવ કર્યા હતા. જો કઢીનો વઘાર થઈ ગયો ને પછી અમે ડોલું પછી ડોલું હો એ નાખમણા છાશની આખી ટીપણી હમણાં ભાનુબેન ઠલવી દે ખાટી છાશની. એટલે આમાં પછી ટેસ્ટ આવે કે ના આવે? આવે જ ને. જો આ કઢી હો ભાઈ, જો ચણાનો લોટ તારે ડોળીને ખૂબ મજા આવી હો, અમને તો બહુ મજા આવે જ્યારે જ્યારે અમે શાકોત્સવમાં સેવા કરીએ અને એમાંય અમે આ બધાયના વઘાર કરવામાં માથે હોઈએ ને ત્યાં જે મજા આવે ને એ તો અદ્ભુત જ હોય હો, એનું કોઈ આમ કલ્પના ના કરી શકીએ એમ. અને જો હું ડોલ પછી ડોલ ઓલા ભાઈને કહું કે તમે છે ને ડોલું ભરી રાખો, બાકી હું ઠલવવામાં તો પહોંચી જઈશ. જો આ ચણાના લોટને ડોઈ ડોઈને તારે હો. અને જો કેમ બાકી એક સાઈડ રીંગણા તરાય છે ને એક સાઈડ કઢીનો વઘાર થયો છે ને આ બે ટોપ ખાલી થાય એટલે ગ્રેવી કરશું ને એમ નમ સતત આવી રીતના જો જુઓ તમે જુઓ છો. મને તો બહુ મજા આવે હો, શાકોત્સવ હોય ને ત્યારે સેવા કરે ને એમાંય મને આ રસોડામાં તો અતિશય મજા આવે. એને તારે જાજુ બધું રસોઈ કરવાની હોય અને બધુંય. અને પછી રસોઈ થઈ ગઈ ને એટલે મને એમ થયું કે ચાલો મંદિરમાં ઉપર જઈ આવું અને આપણે જે સભા ચાલુ થવાની છે એની પહેલાંનો શું માહોલ છે, ચાલ તો ડોકું કાઢી લઉં, પછી ઘરે જમવા જઈશ. એટલે અહીંયા જો ધીમે ધીમે બધું ગોઠવાતું જાય છે, હજી પણ ગોઠવવાનું ચાલુ જ છે, પણ મારે મોડું થતું હતું એટલે મને એમ થયું કે પહેલાં સરસ મજાના નીચે જે ભગવાનની પ્રસાદી રૂપી જે વસ્તુ છે કે ભગવાન આવું આવું કર્યું હતું એવા દ્રશ્યો રજૂ કર્યા છે અહીંયા મંદિરની અંદર, એ પહેલાં લઈ લઉં, જેથી જે લોકો મારો વિડીયો જોવે ને એને ખબર પડે કે શાકોત્સવમાં આવું સરસ મજાની સભાનું તૈયારી હોય. તો હા, અમારા મહિલા મંદિરની અંદર હેતાળા ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા થઈ અને અમે બહુ ખુશ થયા, બહુ રાજી થયા. સાંખ્યોગી માતાઓના સાનિધ્યમાં આવ્યા અને અમને આવા લાભ મળ્યા ને એ તો અમારા ભાગ્યની વાત છે, અમારા સૌભાગ્ય છે અમારા, કે જો આવું સરસ મજાનું અમે ક્યાંય નહોતું જોયું પહેલાં, પણ જો આજે શાકોત્સવમાં જોડાઈએ છીએ, એની સભામાં જોડાઈએ છીએ ત્યારે અમને આવા સરસ મજાના દ્રશ્યો, આવા સરસ મજાનું સુશોભન જે મહારાજના વખતમાં હતું કે આવા સરસના વાસણ, આ મહારાજ પોતે ખુદ શાક વઘારે છે, જીવુબા લાડુબા બધા સાથ આપે છે, એવા અનેક દ્રશ્યો જો અહીંયા છે. આ સરસ મજાના વાસણ તૈયાર કર્યા છે. જુઓ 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 કેવા સરસના વાસણ ને કેવી રીતે જુઓ તો ખરી, તમે જુઓ તો તમારી આંખું અંજાઈ જાહે એવું સરસ મજાનું અદ્ભુત દ્રશ્ય કર્યું છે હો. અમારા અહીંયા સાંખ્યોગી માતાઓ, પાર્ષદ બહેનો બહુ એટલે બહુ ભક્તિ કરે છે અને અમને પણ ભક્તિ તરફ વાળે છે. તો જો આ સરસ મજાના રીંગણા પણ જો અહીં બાજુમાં ને મહારાજ જો રીંગણાનું શાક વઘારે છે અને સંતો ને હરિભક્તો ને બધા જોડાયેલા છે અને ખાટલા રાખ્યા છે અને ગાડામાં તો મરચાં રાખ્યા છે, મોટા મોટી કડાયું ને ટમેટાં ને શું વાત છે ભાઈ, શાકોત્સવની વાત ના થાય હો. એ તો જે શાકોત્સવ કર્યો હોય એને જ ખબર હોય કે શાકોત્સવનો શું મહિમા. આ તમે ગાડા ભરાયેલા છે એના દ્રશ્ય જોવો છો. પહેલાંના સમયમાં જ્યારે મહારાજ હતા અને ગાડા ભરી ભરીને ખેડૂતો હરિભક્તો પોતપોતાને ઘરેથી પોતપોતાની વાડીએથી જે તાજા તાજા રીંગણા લઈ આવતા ને એનું દ્રશ્યની રજૂઆત કરી છે. અને આ છે અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ. તો તમે અહીંયા તો નહીં પહોંચી શકો, તો તમે દર્શન જરૂર કરી લેજો. અને આજે હજી આ ડેકોરેશન અધૂરું છે.
સારું, તો હું થઈ ગઈ છું રેડી શાકોત્સવમાં મંદિરે જવા માટે અને હવે ત્યાં જઈએ પછી કથા વાર્તા કીર્તન થશે સાંજ સુધી. સારું ચાલો, તો જો અહીંયા અમારે શાક, ખીચડી અને કઢીના ટોપ રખાઈ ગયા છે અને હવે સભા ચાલુ થવાની છે. તો જોઈ લ્યો, એકદમ સરસ રીતે બધું જ ઢાંકી અને રાખી દીધું છે બનાવીને અને હવે સભા થશે સાંજે 6 વાગ્યા સુધી.
નીચે રસોઈ બનાવેલી હતી એ બધું તો તમે જોયું કે વ્યવસ્થિત રસોઈ બની ગઈ. પછી સભાની તૈયારી થઈ ગઈ કે સભા ચાલુ થવાની છે, તો જે લોકોને પગની કમરની પ્રોબ્લેમ હોય એ બધા ખુરશીમાં બેસી શકે એટલે એ પણ વ્યવસ્થા હતી અમારે મંદિરમાં. અને તમને જે આ દ્રશ્ય બતાવું છું એ જરૂરથી જોજો, આ પ્રદર્શન જરૂરથી જોજો. કારણ કે જ્યારે સ્વામિનારાયણ ભગવાને ખુદે શાકોત્સવની પહેલી શરૂઆત કરી હતી રીંગણાની, ત્યારે સ્વામિનારાયણ ભગવાને ખુદે આ શાક વઘાર્યું હતું અને પછી સંતોને અરે હરિભક્તોને જમાડ્યા હતા. તો એ અદ્ભુત દ્રશ્ય તમને બતાવું છું કે શાકોત્સવની જો આ કેટલું મસ્ત પ્રદર્શન છે કે ગાડા લઈ લઈ અને ખેડૂત હરિભક્તો મહારાજની આજ્ઞાનું પાલન કરી અને આખા ગાડા ભરીને રીંગણા અને કોઈ ગાડા ભરીને મરચાં અને એવું બધું જ મહારાજના ગઢમાં તૈયાર કરી દીધું કે મહારાજ તમે સભામાં કે તમે શાક વઘારો છો, ચાલો અમે બધું જ પૂરું કરી દઈએ. અને ઘીના ડબ્બા ઠલવી અને કેટલું ને કેટલું તમે જુઓ તો ઘી નાખી અને સરસ મજાનું શાક બનાવ્યું અને બધા હરિભક્તોને સંતોને પોતાને હાથે પીરસી અને તમે જુઓ મહારાજ ખુદ બનાવે છે. એક સરસ મજાનો ચૂલો છે અને મોટું ટોપિયામાં રીંગણા ભર્યા છે અને એવું પ્રદર્શન રજૂ કર્યું છે જે વાસ્તવિકતાને સાર્થક કરે એવું છે કે જે પહેલાંના સમયમાં વર્ષો પહેલાં જ્યારે શાકોત્સવ કર્યો હતો ત્યારે આ ટાઈપનું દ્રશ્ય હતું.
એવું એવું સરસ મજાનું આ પ્રદર્શન દ્વારા તમને સમજવા મળશે કે આ હા, મહારાજના સમયમાં કેવા બધા સંતો અને હરિભક્તો અને કેવા સાથે રહેતા હશે, મહારાજની આજ્ઞામાં રહેતા હશે. અને આ બધું જ એટલે બધું જ આ જે ડેકોરેશન છે ને વાસણનું ને બધું, એ બધું જ ટીંબાળી મહિલા મંદિરના આપણે જે બહેનો છે મંડળ, એને આ બધા જ વાસણ એકદમ ઘસી ઘસીને ચમકતા કરીને એકદમ મસ્ત કર્યા, જાણે નવા હોય એવા જ. દર વર્ષે અમે પિતાંબરીથી ઘસીને એકદમ સરસ કરીએ છીએ અને સાંખ્યોગી માતાઓની પ્રેરણાથી અમારું આ મહિલા મંદિર ખૂબ સરસ રીતે ચાલે છે. અને એના આશીર્વાદથી, એની આજ્ઞાથી અને એના વચનોથી અમારા વિચારોનું શુદ્ધિકરણ થયું છે, અમને અવનવા લાભ મળ્યા છે. તો બીજી પણ એક ખુશીની વાત છે કે હજી તો શાકોત્સવની શરૂઆત થતી આવે છે, ત્યાં તો અમારે શાકોત્સવ પહેલો જ બધાની પહેલાં ઉજવાઈ ગયો. એમાંય જુનાગઢમાં તો અમારો બધાયની પહેલો અમારો શાકોત્સવ છે કે અમે શરૂઆત કરી અને ખૂબ આનંદ થાય છે આપણને કે ધીમે ધીમે ચાલો આ બધું પ્રદર્શન ગોઠવું છે, લોકો આવતા જાય એમ બધા જ આ સરસ મજાનું શાકોત્સવનું પ્રદર્શન જોતા જાય. અને હજી ધૂન ચાલુ છે, કથા ચાલુ નથી થઈ. અડધી કલાક જેવું ધૂન બોલીએ ત્યાં બધા જ બહેનો આવી જાય દૂર દૂરથી, ક્યાં ક્યાંથી હરિભક્ત બહેનો આવે, કારણ કે આજે પહેલી તારીખની સભા છે અને પહેલી તારીખની સભા અને શાકોત્સવ બંને તહેવાર અહીંયા ઉત્સવ રાખ્યા છે કે પહેલી તારીખની સભા તો છે જ, પણ સાથે સાથે શાકોત્સવ પણ છે. તો બહેનો જો ધીમે ધીમે આવવા લાગ્યા છે અને ધૂનમાં જોડાવા લાગ્યા છે. અને આજે મારે વોઇસ ઓવર એટલા માટે કરવો પડ્યો કે બધું અવાજ આવે, ડિસ્ટર્બ થાય તો તમને મજા ના આવે, આનું મહત્ત્વ શું છે એ હું વર્ણન કરું તો તમને ખબર ન પડે, એટલા માટે મારે વોઇસ ઓવર કરવો પડ્યો ક્યાંક ક્યાંક. તો જોવો, તમે જોવો કેટલા માણસો, કેટલા બહેનો આવી ગયા છે. અને પુરુષ હરિભક્તોને આવવાનું છે પણ પ્રસાદ લેવા માટે, કારણ કે આ મહિલા મંદિર છે એટલે બહેનોને જ આવવાનું હોય સભા કથામાં. અને સાંજે પ્રસાદીમાં બધા જ આવી શકે ફેમિલી સાથે. તો જો બહેનોની કથામાં કેવું સરસ ઉદાહરણ બહેનોએ આપ્યું છે કે જેથી લોકો ને કંટાળો ન આવે બહેનોને, અને કથા વાર્તા સાંભળવી એ ગમે અને સાથે સાથે એવા રમૂજ ઉદાહરણ આપે જેથી કોઈનું ધ્યાન બહાર ન જાય, ધ્યાન કેન્દ્રિત પણ રહે અને જીવન જરૂરિયાત, જીવનને જીવવાની શૈલીના ઉદાહરણો પણ સાંખ્યોગી માતાઓ આપે છે, જેથી આપણને ઘણું ઘણું સમાજમાં, આપણા ઘરમાં, પરિવારમાં શીખવા મળે, જોવા મળે.
આખો સભા મંડપ ભરાઈ ગયો છે. આખે આખો સભા મંડપ બહેનોથી ભરાઈ ગયો છે. હવે ક્યાંય જગ્યા નથી રહી. એટલું તમે વિચારો તો શાકોત્સવનું મહત્ત્વ કેટલું હશે કે સભા મંડપ આખો બહેનોનો, તો જેટલી બહેનો છે એટલા હાટે સામે પુરુષોએ હશે ને સાંજે પ્રસાદીમાં. તો શાકોત્સવનું એટલું મહત્ત્વ છે કે કથા પૂરી થઈ એટલે પછી અમે બધા લોકોએ આરતી કરી. આપણે સ્વામિનારાયણ ભગવાનની જે આરતી હોય, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ. સહજાનંદ કેવા છે? તો કે દયાળુ છે. બળવંત બહુનામી, જે બહુ દયાળુ છે, જેને ચરણે જાતા અનેક પાપો, ગમે એવા પાપો હોય એનો નાશ થઈ જાય છે, જેને યાદ કરવાથી મનને આનંદ થાય છે, એવા દયાળુ છે. તો આરતી પૂરી થઈ એટલે બહેનોને પ્રસાદ લેવા માટે બોલાવી લીધા. અને જોવો, આ અમારું સરસ મજાનું મંદિરની આગળનું પટાંગણ છે. ત્યાં બધા જ હરિભક્ત બહેનો પ્રસાદ લેવા આવ્યા છે અને હજી તો આ પ્રસાદ લેવાની શરૂઆત થઈ છે. બહુ મોડે સુધી પ્રસાદ લે છે. ને આ જોવો દ્રશ્ય તમે જોવો છો, આ ત્રણ નેટ પાથરી છે, આખી ભરાઈ જાય એટલી બહેનો હોય અને સામે એટલા પુરુષો પણ હોય. તમે જોઈ શકો છો કે કેટલા બહેનો છે અને સામે એટલા પુરુષો પણ. પહેલાં બહેનોને પ્રસાદ લેવાનો હતો અને પછી પુરુષોને લેવાનો છે. આમ અમારો શાક ઉત્સવ ખૂબ ધામધૂમથી ખૂબ સરસ રીતે ઉજવાણો, બહુ મજા.